એ સુપા લગડીએ ગાંધી બોલે બોલે હાલો.
અઢાર
બાર અઢાર થયા માલ તો જો.
વીસ બાવીસ ત્રેવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચોત્રીસ આઠ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન બાવન.
એ પચાસ ના દાણા.
હા, ચાલે ચંદા પચાસ રૂપિયા ભાઈ, બાર પચાસમાં.
પચાસ દાણા.
બારસો ને પચાસ રૂપિયા એકવીસ અગિયાર બે હજાર પચીસ અને આપણે મગફળીના લાઈવ ભાવ નિહાળી રહ્યા છીએ.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ
હાઈટ હાઈટ ગુણી થઈ જાય.
અગિયાર પિસ્તાલીસ.
અગિયારસો ને પિસ્તાલીસ એકવીસ અગિયાર બે હજાર પચીસના લાઈવ ભાવ આપ નિહાળી રહ્યા છો.
સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પિચોતેર છોતેર સિત્તોતેર પિચોતેર પિચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પિચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી સિત્યાસી રૂપિયા. એક હજાર ને સિત્યાસી રૂપિયામાં લખો ભાઈ આર એમ.
પાંચ છવ્વીસ છવ્વીસ.
જોવે જોવે કાંઈ નથી ભાઈ, જોવા માંડો.
નવ ત્રીસ બત્રીસ ચોત્રીસ તેર ચોત્રીસ તેર ચોત્રીસ
ઉભા રહ્યો. સાહેબ આગવા માંડો.
ઉભા રહેજો.
છત્રીસ અડતાલીસ પચાસ બાવન પચાસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ બાસઠ ચોસઠ છાસઠ ચોસઠ.
ઉભા રહેજો. એકાવન. લખી નાખો.
તેર ચોસઠ
તેરસો ને ચોસઠ એકવીસ અગિયાર બે હજાર પચીસ લાઈવ ભાવ અડદ.
બારસો ને એકાવન માં ખબર પડે.
મને બારસો છોતેર માં ખબર પડે.
મને બારસો એસી માં ખબર પડે.
મને તેરસો તેરસો માં ખબર પડે.
હવે મને ન ખબર પડે.
એક બે ત્રણ ચાર પાંચ ચાર રૂપિયા.
કાંઈ ઈ ભાઈ લેવાય
ચાર રૂપિયા.
ઈ ભાઈ મારો મિત્ર છે.
આમ જો આમાં લીખવું છે.
અરે છ થયા, હાથ કરો.
તો અભિયાન કરો.
બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન ચોપન ચોપન.
તેરસો ને ચોપન રૂપિયા.
હાલો અહીંયા એક
ત્રીસ બત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પંચોતેર પિચોતેર પિચ્યાસી નેવું પંચાણું હોલ બે ચાર છ આઠ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ચોવીસ ત્રીસ પચીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચોપન છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ પાંસઠ સત્તર છ સિત્તેર બોતેર ચુમ્મોતેર છોતેર અઠ્યોતેર એંસી બ્યાસી ચોરાસી અઠ્યાસી નેવું પિચ્યાસી.
એ પ્રીમિયમ જવાબદારી સેમ્પલ મુજબ.
સોળ અઠ્યાસી ચોરાણું પચાસ છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું સત્તર એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ચોવીસ ત્રીસ સત્તર ત્રીસ સત્તર ત્રીસ કરો એકત્રીસ ચોત્રીસ ચોત્રીસ જાઓ દો.
સત્તર ત્રીસ પૂછી લે.
આવો માલ જ નો આવે.
સત્તરસો ને ચોત્રીસ રૂપિયા
ભાઈ, આવો માલ જિંદગીમાં આવશે ને ભાઈ, બોલો.
સત્તરસો ને ચોત્રીસ રૂપિયામાં લખો સંજય.
બોલો, હજી જિંદગીમાં નહીં આવે.
તારીખ એકવીસ અગિયાર બે હજાર પચીસ અને આપણે લાઈવ ભાવ છોલે ચણાના આપણે નિહાળી રહ્યા છીએ.
એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, ચોરાસી, પિચ્યાસી, છ્યાસી, સિત્યાસી, છ્યાસી, છ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, ત્રાણું,
વચ્ચે પડાય.
પંચાણું, છન્નું, સત્તાણું,
ઓલા આવી વેસવા આવ્યો તો કાલે
નવાણું પૂરા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, ચાર રૂપિયા.
અગિયારસો ને ચાર રૂપિયા થયા ભાઈ.
ચાર રૂપિયા.
એક મિનિટ સાહેબ, સારું છે હજી લેવું હોય તો.
હા, હા, લે લે લે.
આઠ હાલો. અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, અઢાર.
હાલો, અગિયારસો અઢાર.
અગિયારસો ને અઢાર રૂપિયા માર્કેટિંગ યાર્ડ જુનાગઢ.
બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, પિચોતેર, બોતેર, ઇઠોતેર, એંસી, બાર, ચોરાસી, સિત્તેર, નેવું, એકાણું, બાણું, ત્રાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, સત્તરસો, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, દસ, બાર, ચૌદ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, આઠ, ચાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પચાસ, અડતાલીસ, સત્તર, અડતાલીસમાં લગો ભાઈ. પાંચ, પાંચ, દસ, પંદર, પચીસ, ત્રીસ, વીસ, પાંચસો ને વીસ, બાવીસ, ચોવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, ચાલીસ, બેતાલીસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, સાઠ, પાંચ,
એકવીસ અગિયાર બે હજાર પચીસ મીડિયમથી સારા માલના એકવીસો ને ભાઈ, સોરી, આપણે લાઈવ ભાવ નિહાળી રહ્યા છીએ.
પંદર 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 નવસો ત્રેવીસ રૂપિયામાં કેવલ આવે, કેવલ નવસો ત્રેવીસ. પંચ્યાસી, છ્યાસી, સિત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવાસી રૂપિયા લખો રાધા.
આઠસો નેવાસી.
આઠસો ને એસી રૂપિયા ભાઈ રાધા, આઠસો ને એસી માં રાધા.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, આઠ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, નવ.
ઉપર જ છે, ખોલેલો જ છે.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, ચાલીસ, ચાર હજાર. હવે કે તો નહીં, આડત્રીસો થયા.
બોલવા માંડો, માલ સુપર છે બે જણા.
તું તો શાંતિ રાખ, હું અહીં એકલો નથી રાખ્યો મને તો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ ચાલીસ.
નહીં. ઊભા રહી.
આ મને એમ કે તે ઊભો રાખ્યો હે ક્યાં માથે
ચાર હજાર સારો છે ભાઈ.
ચાર હજાર ને ચાલીસ રૂપિયા.
પચાસ સાઠ સિત્તેર એસી નેવું એકતાલીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી પંચાસી નેવું પંચ્યાસી. હજી તું ત્યાં છો પંચ્યાસી જો
ઉપર થઈ ગઈ ને.
હા તો બેતાલીસ પાંચ દસ પંદર વીસ પંદર. હા હા તું છૂટો પંદર
હજી એક ખોલ ખોલ. હા, હું જોતો એક ખોલ.
વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી પંચ્યાસી એસી
હું કે ભાઈ, હું મારે એટલે
કેટલા પંચ્યાસી નેવું પંચાવન તેતાલીસ પાંચ દસ પંદર દસ
કેટલા કરતા એટલે?
તેતાલીસ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પચાસ.
રાજુભાઈ કાપી નાખી તો કે જ નહીં મને.
હાલો, તેતાલીસો પચાસ થયા ભાઈ, મીડિયમ માલ છે. એકવીસ અગિયાર બે હજાર પચીસ,
પચાસમાં ભાઈ લખજો આવે તો ઓમ.
ચાર હજાર ત્રણસો ને પચાસ રૂપિયા લાઈ ભાવ.
પાંચ પાંચ દસ પંદર પચીસ ત્રીસ વીસ પાંચસો ને વીસ બાવીસ ચોવીસ ચોવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન સાઠ પાંચ સાઠ સાઠ ચૌદસો ને સાઠ ચૌદસો ને સાઠ.
એકવીસ અગિયાર બે હજાર પચીસ, મીડિયમથી ચારા માલના એકવીસો ને ભાઈ સોરી, આપણે લાઈવ ભાવ નિહાળી રહ્યા છીએ.
હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પાંત્રીસ ત્રીસ રૂપિયા લખભાઈ કેમાં લખું? હાલો, પચાસ પંચાવન પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર સિત્તેર એંસી પંચાણું પંચાણું અગિયાર પાંચ દસ પંદર વીસ પંદર
અગિયારસો દસ પચાસ ગુણી.
એકવીસ અગિયાર બે હજાર પચીસના લાઈવ ભાવ આપણે મગફળીને નિહાળી રહ્યા છીએ, તો આગળ જોતા રહો.